ખાણીપીણીના શોખીન અમદાવાદીઓ માટે મોટા સમાચાર. કાલથી એક મહિના સુધી બંધ રહેશે માણેક ચોકનું ખાણીપીણી બજાર. ડ્રેનેજ લાઇનની કામગીરીને લઈને માણેક ચોકનું ખાણીપીણી બજાર બંધ રહેશે. સવારે વેપારીઓ દુકાન ખુલ્લી રાખી શકશે, પરંતુ રાત્રિ બજાર નહીં ભરી શકે. રાણીના હજીરા આસપાસના વિસ્તાર એક મહિના માટે બંધ રાખવામાં આવશે. તો આ મોટા સમાચાર ખાણીપીણીના શોખીન અમદાવાદીઓ માટે. કાલથી એક મહિના સુધી માણેક ચોકનું બજાર બંધ રહેશે. માણેક ચોકના પ્રખ્યાત બાલમ ડોસાના માલિક રાજુભાઈ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. રાજુભાઈ, ખાણીપીણી બજાર એક મહિના સુધી બંધ રાખવાની જાહેરાત કરાઈ છે.
હા, હલો.
હાજી રાજુભાઈ,
હા, બોલો બોલો.
અમારો અવાજ આવે છે આપના સુધી?
હા, આવે છે, આવે છે.
આવતીકાલથી માણેક ચોકનું ખાણીપીણી બજાર એક મહિના સુધી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. ધંધાને કેટલી અસર પડશે?
હમણાં ઉમંગભાઈ નાયક કોર્પોરેટર છે, તે આવેલા હતા બજારમાં અને તેમને એવી સૂચના આપી છે કે કાલથી ડ્રેનેજ લાઈનનું કામ ચાલુ થાય છે, એટલે બારથી પંદર દિવસ વધી વધીને બંધ રહેશે.
જી, એટલે એક મહિના માટે નહીં પરંતુ બારથી પંદર દિવસ માટે જ બજાર બંધ રહેશે એવું કહેવા માંગો છો?
હા, હમ હમ બરોબર છે.
હાજી, અને ધંધા રોજગારને કેટલી અસર પડશે? વૈકલ્પિક વ્યવસ્થા કોઈ ત્યાંના વેપારીઓ માટે?
માણેક ચોકમાં તો અસર પડે જ, કારણ કે માણેક ચોક એવું છે, Ahmedabad નું મુખ્ય બજાર છે ખાણીપીણીનું, એટલે સો ટકા ધંધામાં તો અસર પડશે જ.
અને રાતનું બજાર બંધ પરંતુ સવારે દુકાનો ખોલી શકાશે તેવી વાત કરવામાં આવી છે. શું સવારે ત્યાં ધંધા રોજગાર શક્ય છે?
હા, સવારે દુકાનો ચાલુ રહેશે.
જી જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.
હા.
ખાડિયાના કોર્પોરેટર પંકજ ભટ્ટ પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પંકજભાઈ, માણેક ચોકનું ખાણીપીણી બજાર એક મહિના માટે બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. વેપારીઓના ધંધા રોજગારને કેટલી અસર થશે?
આમાં જાહેર જનતાનું શું છે કે આ લાઈન નાખવાની છે, નવસો ડાયામીટરની લાઈન નાખવાની છે. આના રતનપોળ અને માણેક ચોક છે, માળવીની પોળ છે, બધી જગ્યાએ વારંવાર પોલ્યુશનનો પ્રોબ્લેમ રહેતો હતો, એટલે આપણે આ લાઈન નાખવાનું કામ ચાલુ કર્યું છે.
પંકજભાઈ, કેટલો સમય સુધી આ કામ ચાલશે અને કેટલો સમય અહીંયા ધંધા રોજગાર બંધ રહેશે?
આ જેમ આમ મહિનાનો ટાઈમ છે, પણ આપણે જેમ બને એમ જલ્દી કામ પૂર્ણ થાય એ એ કોશિશ કરીશું કે ભાઈ તમે આ કામ જેમ બને સવારના બી થોડો બે કલાક વધારે ખેંચી લેવાનો, કારણ કે વેપારીઓ બધા અગિયાર વાગે આવતા હોય તો બી જો સવારે વહેલું ખેંચાતું હોય તો બી ખેંચાય એવું આપણે કામ કરવાનો પ્રયત્ન કરીશું.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે રીતે જાહેરાત કરવામાં આવી છે, એક મહિના માટે આ રાત્રિ બજાર ખાણીપીણીનું છે તે માણેક ચોકમાં બંધ રહેશે તેવી જાહેરાત કરવામાં આવી છે, પરંતુ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે બને તેટલું જલ્દી આ કામ પૂરું કરવામાં આવશે, એટલે કે લગભગ બારથી પંદર દિવસની અંદર જ આ કામ પૂરું કરવામાં આવે તેવી આશા સેવાઈ રહી છે. માણેક ચોક એ ખાણીપીણીનું મોટું બજાર છે અને ખાવા પીવાના શોખીન અમદાવાદીઓ માણેક ચોક વારંવાર જતા હોય છે.